તો આ તરફ વાત કરીએ આપણે તાપીની, તો તાપી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે. જિલ્લામાં આવેલા ગાયકવાડી સમયનો ડોસવાડા ડેમ બીજી વાર ઓવરફ્લો થયો છે, ત્યારે કોસવાડા ડેમ ઉપરથી 210 ક્યુસેક પાણી મીંઢોળા નદીમાં વહી રહ્યું છે. ડોસવાડા ડેમ ઓવરફ્લો થતાં નીચાણવાળા 10 ગામોને અલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે ડોસાનવાડા ડેમ ઓવરફ્લો થતાં મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ છે અને ત્યારે જિલ્લાના વ્યારા, વાલોડ, સોનગઢ, ડોલવણ તાલુકામાં હાલ વરસાદ છે અને વરસાદના કારણે આ જે ડેમ છે તે બીજી વાર અત્યારે હાલ ઓવરફ્લો થયો છે અને જેના કારણે તેનો ગેટ અત્યારે હાલ થોડોક ખોલી દેવામાં આવ્યા છે. તો આ તરફ વાત કરીએ હવે આપણે Vadodara ની, તો રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં માર્ગ સુરક્ષા રેલી યોજાઈ હતી. જ્યાં જણાવી દઈએ કે માર્ગ સુરક્ષા કાર્યક્રમમાં ડીજીપી વિકાસ સહાયના હસ્તે હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું. હેલ્મેટ વિતરણની સાથે નિયમિત હેલ્મેટ પહેરવાના વાહન ચાલકો પાસે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. જણાવી દઈએ કે માર્ગ સુરક્ષા રેલીને રાજ્યના ડીજીપી વિકાસ સહાયે પ્રસ્થાન કરાવી હતી અને શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ, એસઆરપી સહિત પ્લેકાર્ડ સાથે રેલીમાં જોડાયા હતા. ટ્રાફિક જાગૃતિના પ્લે કાર્ડ સાથે વિવિધ વિસ્તારોમાં બે બાઇક રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. ટ્રાફિક સુરક્ષા અભિયાન અંતર્ગત ડીઆઈજી વિકાસ સહાયનું નિવેદન છે, દેશ અને રાજ્યમાં રોડ અકસ્માત અને તેમાં જીવ ગુમાવનારાની સંખ્યા ચિંતાજનક એમને ગણાવી છે અને સાથે રાજ્યના માર્ગ અકસ્માતની સંખ્યા ઘટાડવા સરકાર અને અમે બંને ચિંતા કરી રહ્યા છીએ. દરેક લોકોમાં હેલ્મેટ અંગે જાગૃતિ આવે તે ખૂબ જ જરૂરી છે.
પોલીસ કર્મીઓ, એસઆરપીના જવાનો, હોમગાર્ડના જવાનો અને એ લોકોની સાથે સાથે અમુક પ્રાઇવેટ સંસ્થાના લોકો પણ જોડાયા હતા. આ રેલીના માધ્યમથી રોડ સલામતી અને ટ્રાફિક સલામતીનો એક ખાસ સંદેશ બરોડાવાસીઓને આપવા માંગીએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણા રાજ્યમાં, આપણા દેશમાં રોડ અકસ્માતોની સંખ્યા અને રોડ અકસ્માતોમાં ખાસ કરીને જે લોકો જીવ ગુમાવે છે એ લોકોની સંખ્યા ખૂબ ચિંતાજનક છે અને એ સંખ્યા કેમ ઓછી કરી શકાય અને ગુજરાત રાજ્યના રોડ ઉપર ટ્રાફિક સલામતી ને ધ્યાનમાં રાખીને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સના માધ્યમથી શું કાર્યવાહી કરી શકાય એ ખાસ ચિંતા રાજ્ય સરકારની અને ખાસ કરીને ગુજરાત પોલીસની રહી છે. અને એ જ શૃંખલામાં આજે આ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
આજની આ જે રેલી હતી એ રેલી આપણે હેલ્મેટ રેલી કહીએ છીએ, પરંતુ હું એમ માનું છું કે રોડ સલામતી એ લોકોમાં આપ મેળે આ બાબતની સેન્સિટિવિટી થાય, આ બાબતની જાગૃતતા આવે અને દરેક લોકોમાં, દરેક વર્ગના લોકોમાં એક સિવિક સેન્સ જે ખૂબ જરૂરી છે. અને જ્યારે આપણે સિવિક સેન્સની વાત કરીએ છીએ ત્યારે ડિસિપ્લિનની વાત કરીએ છીએ. એ ડિસિપ્લિન ફક્ત ને ફક્ત ટ્રાફિક માટે નહીં, પરંતુ દરેક જગ્યાએ આ ડિસિપ્લિન હોય, આ સિવિક સેન્સ હોય એ ખૂબ જરૂરી છે અને એનો ખાસ અભાવ જોવા મળી રહ્યો છે લોકોમાં અને તમામ લોકો આ પ્રકારનું સિવિક સેન્સ આવે એ ખૂબ જરૂરી છે. વ્યવહાર કઈ રીતનો હોય એ ખૂબ જરૂરી છે. એકબીજાની સાથે આપણે વ્યવહાર કેવી હોવું જોઈએ, ઓપોર્ચ્યુનિટી જે છે, જે પ્રકરણ છે, એ પ્રકરણ અનુસંધાને આપણી વ્યવહાર થઈ રહી છે કે કેમ, એ જોવાની જવાબદારી આપણી સૌની છે. એ સિવિક સેન્સ કહેવાય. જ્યાં સુધી આ સિવિક સેન્સ નહીં આવે ત્યાં સુધી આ ટ્રાફિક જાગૃતિની બાબત હોય, ટ્રાફિક ડિસિપ્લિનની બાબત હોય, એમાં અભાવ.